ફ્રેન્ડ્સ, અત્યારે ઉપર જઈ રહ્યા છીએ. ઉપર કેવું છે? તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો, જો સાફ સફાઈ છે, બહુ સારું થઈ ગયું છે અત્યારે તો. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણે લઈ લીધું છે. માં બે હેન્ડ ગ્લોવ ટુવાલ લીધા અને એક T shirt. Good morning friends, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે દુકાન જવા માટે રેડી થઈ ચૂક્યા છીએ. અત્યારે વાગ્યા છે સવારના આઠ અને ઘરે કોઈ હતું નહીં, એટલે વિચાર્યું કે આપણો વિડીયો અહીંયાથી જ આજે ચાલુ કરું અને દુકાને જાઉં, તમને બતાવું શું શું બધું આજે ચાલે છે. તો બન્યા રહેજો વિડીયો. તો ફ્રેન્ડ્સ, આ છે ભુજ નખત્રાણા હાઈવે. આ તમે જોઈ શકો છો, હાઈવે છે. આ સાયરા ચોકડી કહેવાય છે. આપણું વોશિંગ સેન્ટર ત્યાં સામે છે. સામે તમે આ જોઈ શકો છો, આપણા પાસે ગાડી ઊભી જ છે, વોશિંગ કરવા માટે આવી છે. આ ભુજ નખત્રાણા હાઈવે, એડ્રેસ છે સાયરા ચોકડી. આ ગિરીશ પંપને આપણે રિપેર કરવાનો છે. અહીંયા તો રિપેર થશે નહીં, તો ભુજ રિપેર થશે. આ જોઈ શકો, ગિરીશ પંપ છે, બગડી ગયો છે. તો અહીં ટાંકી આ પડી છે. અત્યારે હું અને મયુરલાલ જઈ રહ્યા છીએ ભુજ. આપણે આગળના વિડીયોમાં તમે જોયો હશે કે ગિરીશ પંપનું હું કહેતો હતો કે રિપેર કરાવવા જવાનું છે, તો અત્યારે જઈ રહ્યા છીએ. અત્યારે પહોંચ્યા છીએ અમે દેસલપર લાગી ગયા છીએ. હવે સામત્રા આવશે, દેસલપર પાછળ રહી ગયું. આપણે હોન્ડા ઉપર જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ, સામે છે ટોલ ટેક્સ. તમે જોઈ શકો છો, સામત્રા ટોલ ટેક્સ આવ્યો છે. આ ટ્રેલર વાળો વચમાં જાય છે. તો ફ્રેન્ડ્સ, કોઈ ગુજરાત સાઈડ ના હોય તો આ જે ઉપર ટાવર છે એ કમેન્ટ કરીને કહેજો આ શું છે. કચ્છના હશે એમને તો બધાને ખબર જ હશે, પણ જો ગુજરાત સાઈડના હોય એ કમેન્ટ કરીને કહેજો આ ટાવર શેનો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે પહોંચી આવ્યા છીએ માધાપર ચોકડી, જે નળવાળો સર્કલ કહેવાય તે ત્યાં પહોંચ્યા છીએ. અને અમને દુકાનવાળાને ફોન કર્યો હતો, તો એ દુકાનવાળો ભાઈ આવે છે. અમને કીધું અહીંયા થોડીક વાર ઊભા રહ્યો ત્યાં સુધી હું આવી. અમને દુકાન ખબર નથી ક્યાં છે એની, તો અત્યારે એને ફોન કર્યો, એ કહે કે અહીંયા જે કેડી શોરૂમ છે ત્યાં કને ઊભા રહ્યો, ત્યાં કને આવું છું. તો અત્યારે અહીંયા ઊભા છીએ. પછી આપણે જવાનું છે મારુતિ એગ્રોમાં અને બીજું છે ઉમિયા હાર્ડવેરમાં, બંને દુકાનોમાં જવાનું છે, સ્પેર પાર્ટ લેવાના છે. અને ત્રીજું છે આપણે ડીમાર્ટમાં પણ જવાનું છે. તો એ બધું આ જ વિડીયોમાં તમને જોવા મળશે.
ભાઈ તો મળી ગયા અમને. આ જાય છે સામે, જે આ એક્ટિવા વાળો જાય છે ને, તે જે બ્લુ કલરની એક્ટિવા છે તે ભાઈ છે, અમને લઈ જાય છે દુકાને ગિરીશ પંપ રિપેર કરવા માટે. તો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી આવ્યા છીએ દુકાને. આ છે દુકાન, તમે જોઈ શકો છો. આ છે દુકાન. દુકાનનું કંઈ નામ વામ તો છે નહીં. ઓ ભાઈ ત્યાં કને ઊભા છે, જે આપણો પંપ રિપેર કરશે. શું કે છે એ ભાઈ રહ્યા, આ ભાઈ છે. તો હવે શું કે, કેટલી વાર લાગશે, કેટલા આજે થઈ જશે કે કાલે થઈ જશે, એ બધું પૂછા કરશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા બેઠા છીએ. ભાઈ કે થોડી વાર બેસો, ભાઈને થોડું કામ આવી ગયું છે, તો અમે બેઠા છીએ, હું અને મયુરલાલ. ગિરીશ પંપ. ગરમી આજે તો બહુ જ ખતરનાક વાળી ગરમી થાય છે બહાર, હાલત બગડી ગઈ. હવે અહીંયાથી જશું, કંઈક ઠંડુ બંડુ પીશું. હે મયુરલાલ, ઠંડુ પીવું હે? ઠંડુ શેરડી રસ કે બીજું કંઈક પીશું. હવે ભાઈ આવે, શું કે છે. તો ફ્રેન્ડ્સ, પંપવાળાથી વાત થઈ ગઈ છે. હવે એ કહે છે કાલે બાર ખન વાગે થશે. તો અત્યારે પંપ રાખીને અમે જઈએ છીએ, થોડુંક ઠંડુ બંડુ પીઆવી પછી જશું ડીમાર્ટમાં ને જે બીજું કામ છે તે પતાવ. તો ફ્રેન્ડ્સ, આ છે રવિ ટોકી, જે બસ સ્ટેશન રોડ છે. તો સ્પેર પાર્ટ આપણે લેવા આવ્યા છીએ. સામે જે ઉમિયા ટ્રેડર્સ દેખાય છે તેમાં આપણે ગિરીશ ગનના જે સ્પેર પાર્ટ છે તે લેવા આવ્યા છીએ. હવે જઈ રહ્યા છીએ દુકાન અંદર. આ દુકાન છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો.
હા, શાંતિ આવે.
તો ફ્રેન્ડ્સ, આ લીધું છે આપણે ગિરીશ ગન માટે. તો ફ્રેન્ડ્સ, એટલો બધો એક્સપેન્સિવ છે આના, તમે જોઈ શકો છો કેટલા રૂપિયા, ત્રણસો રૂપિયા લીધા. એટલો બધો થોડોક એક્સપેન્સિવ છે, કેમ કે ભુજમાં દુકાન જ આ એક છે જે પંપનું બધું સ્પેર પાર્ટ રાખે છે. તમે વિડીયોમાં જોયો હશે, એટલે બહુ જ મોંઘું છે. હવે આપણે જશું મારુતિ એગ્રોમાં. થોડુંક અહીંયાથી આગળ આવીને આ આવી ગયો છે મારુતિ એગ્રો. હવે એના માટે આપણે જે વોશિંગ પંપ છે એનો બધું કીટ લેવી છે. તો ફ્રેન્ડ્સ, આ બધું લીધું છે, તમે જોઈ શકો છો. આ દુકાન આપણે વિડીયો બનાવી રહ્યા, ભલે યુટ્યુબમાં ચેનલ હે આપણી, હોય સર્વિસ સ્ટેશનનું. હવે આ ભાઈની દુકાન છે. આ બધું લીધું છે આપણે, અંદરવાળી જે રબડ, પછી આ ત્રણ રિંગ.
કેલ્ક્યુલેટર નથી મળતો.
હે, બ્લોગ કરો.
હોય હા ભાઈ.
કેટલા સબસ્ક્રાઈબર હે?
તો ભાઈ ચારસો ને પચાણું રૂપિયાનો ચાંદલો થયો છે અહીંયા મારુતિ એગ્રોમાં. ચારસો ને પચાણું રૂપિયા લાગ્યા આપણને, જે આગળના વિડીયો તમે જોયો હશે. હવે જઈએ છીએ ડીમાર્ટ. હવે અહીંયાથી સીધો પાછો ડીમાર્ટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી ચૂક્યા છે આપણે મોલ ડીમાર્ટમાં. તમે આ જોઈ શકો છો, આ કેટલા બધા મોલ છે. ડીમાર્ટ છે, ફેશન ફેક્ટરી છે, વન સેન્ટર છે, સેવન સ્કાય મોલ પણ છે અને લાસ્ટમાં ક્રોમા પણ છે. તો આપણે જવાનું છે ડીમાર્ટમાં. આપણે હોન્ડા અહીંયા રાખીને હવે આપણે જઈએ છીએ ડીમાર્ટમાં. ડીમાર્ટમાં આપણે લેવાનું છે માઇક્રોફાઈબર ક્લોથ અને બીજું કંઈક વસ્તુ હશે તો એ આપણે લેવાની છે. હવે અહીંયા કેટલાનો ચાંદલો થાય એ જોવાનું છે. ફ્રેન્ડ્સ, ડીમાર્ટ આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો, આજે સેટરડે છે એટલે એ ગળદી પણ બહુ જ હશે. આપણે જવાનું છે ઉપર. અહીંયા તો આપણે ક્યાંય કામ છે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી ઉપર. તો ફ્રેન્ડ્સ, આ બે લીધા છે આપણા ગાડીના જે ઇન્ટિરિયર ને ગ્લાસ હોય એ માટે ક્લીન કરવા માટે. તો આ ડીમાર્ટમાં આવ્યા પછી આ પ્રાઇસ ખાલી ફિફ્ટી નાઇન, બે લીધા છે. હવે જોઈએ શું શું છે. આ બધું ટોવાલનું સેક્શન છે, કેઝ્યુઅલ સેક્શન કહેવાય એને, જે બધા મેન્સના બધા કપડાં જોઈ. આ સામ પહેલાં જીન્સ આ બાજુ હતી, આ ટી શર્ટ સામે હતા. આજે લગભગ એની બે હજાર સત્તરની વાત છે, બે હજાર સત્તરમાં હતો. તો ઘણા વર્ષો થઈ ગયા, બધું ચેન્જ થઈ ગયું, બધું સ્ટાફ પણ ચેન્જ થઈ ગયું, બધું નવા જ આવી ગયા છે. તો અત્યારે બધું જોઈએ છીએ કે કેવું બધું સારું હશે તો લેશું, કે પછી જે ટુવાલ તો લીધા જ છે. આ નાઇન્ટી નાઇન વાળા શોર્ટ્સ છે, આ બધા શોર્ટ્સ છે નાઇન્ટી નાઇન, એ આપણે પહેરીએ નહીં. નાઇન્ટી નાઇન વાળા ટી શર્ટ પણ હશે. આ જો નાઇન્ટી નાઇન ટી શર્ટ, પણ અહીંયા નાઇન્ટી નાઇન લખેલ છે, પણ તોય પણ અહીંયા જોઈ લેવાનું, કેમ કે બધા ઉથલ પાથલ થઈ જાય. નાઇન્ટી નાઇન જ છે. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણે લઈ લીધું છે. તો આ તમે જોઈ શકો છો, બિલ આપણું બન્યું બસો ને સત્તર રૂપિયાનું. ડીમાર્ટમાં બે હેન્ડ ગ્લોવ ટુવાલ લીધા અને એક ટી શર્ટ. હવે આપણે સોફ્ટી ખાવા માટે ઊભા રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, સોફ્ટી બને છે, આપણે સોફ્ટી માટે ઊભા રહ્યા છીએ. લિસ્ટમાં લેડીઝ છે એ આપણે બનાવશે સોફ્ટી.
તો એક સોફ્ટી આવી ગઈ છે આ મયુર માટે અને બીજી આપણી બને છે સોફ્ટી. આ બધી બધી આઈસ્ક્રીમ ને એ બધી છે. હવે બીજી સોફ્ટી પણ આવી ગઈ છે. ભાઈ મયુરભાઈ, ખાવ તો તમને કેવી લાગે છે? ટેસ્ટમાં કેવી લાગે છે? હે, અરે હા ભાઈ, હા ભાઈ, સોફ્ટી આટલી ખાઈ ચૂક્યા છીએ પણ ઠંડી બહુ છે અને બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, બહુ જ ગરમી લાગે છે. અંદર ડીમાર્ટમાં ગયા હતા, એસી હતી એટલે સારું લાગતું હતું. એ મયુરભાઈ, મયુરભાઈ તો ખાલી હસવામાં ને સોફ્ટી ખાવામાં જ પડ્યા. એક માણસ કામ કરે છે બહુ જ સારો, જે આવડા તડકામાં પણ સારું કામ કરે છે, તે આ છે માણસ, જોઈ શકો છો. ચોવીસ કલાક આમ આમ જ કામ કરે આવા તડકામાં. બાકી આ બધા મોલમાં તો જવું નથી આપણે. આમાં ડીમાર્ટમાં કામ હતું એ હવે થઈ ચૂક્યું છે. હવે સોફ્ટી ખાઈને હવે ઘરે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના એક અને આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા છીએ. તો અત્યારે આ છે ડીમાર્ટ વાળી જે ચોકડી છે ત્યાં કને આવ્યા છીએ. આ ભાઈ નાસ્તો બનાવે છે. આપણે ઓર્ડર દીધો છે ભાજી કોનનો. આ તમે જોઈ શકો છો, ભાજી કોન બને છે. ભાજી કોન ખાઈને પછી સીધા ડાયરેક્ટ ઘરે જશું. અત્યારે એક વાગી ચૂક્યા છે. બા સામે માથે નેટ છે એટલે તડકો એટલો લાગતો નથી. તમે આ જોઈ શકો છો, આના ઉપર બેઠા છીએ. તો ફ્રેન્ડ્સ, આવી ચૂક્યું છે આ ભાજી કોન. આ તમે આ જોઈ શકો છો, ભાજી કોન આવી ચૂક્યું છે હવે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ, સમજી લો ને બદલી પાંચ ખંડ કિલોમીટર છે. આપણે આજે આ બદલીવાળા રસ્તા ઉપર આવ્યા છીએ, કેમ કે ત્યાં હાઈવે ટુ હાઈવે બહુ જ ટ્રાફિક થતી હતી, એટલે આપણે આ બારોબાર જે આ રસ્તો છે બદલી ઉપર જવાનો, ત્યાંથી આપણે જઈ રહ્યા છીએ. તમે આ જોઈ શકો છો, થોડોક તડકો પણ ઘણો લાગે છે અને થોડુંક ભાજી કોન ને બધું ખાધું છે. હવે ઘરે જઈશું એટલે જમશું બરોબર. તો ફ્રેન્ડ્સ, અત્યારે બદલી પહોંચી ચૂક્યા છીએ. તમે સામે જોઈ શકો છો, આ બદલી ગામમાં છીએ અત્યારે. અહીંયાથી સીધા વિથોણ, વિથોણ સીધા આપણા ગામમાં.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે ત્રણ અને આપણે આપણી દુકાને આવી ચૂક્યા છીએ. જે મેં કીધું હતું કે ભુજ જવાનું છું અને આ બધું ટપણીયા બધું લઈ આવ્યો છું. તો આ પહેલે આ મશીન છે, એનામાં આપણે આ બધું જે તમને કીધું ને, આ બધું આ વાળું એ બધું આમાં લાગશે. અને આ છે જે બસો ને નેવું રૂપિયા વાળું, તે આ ગિરીશ ગન છે એમાં લાગશે, આ ગિરીશ ગનમાં લાગશે. તો પહેલે આ બદલાવી લઉં, બધું આખું સર્વિસ કરી નાખું, પછી કાંઈ આપણે ટેન્શન ના રહે, કામ આપણું બંધ ના રહે ક્યારે પણ.
The next morning.
તો ફ્રેન્ડ્સ, આપણા અત્યારે આવ્યા છે ભુજ બસ સ્ટેશન. તમે જોઈ શકો છો કેટલી બધી સિક્યોરિટી છે ભુજ બસ સ્ટેશનમાં. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભુજ બસ સ્ટેશન. તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કેટલું બધું સાફ સફાઈ છે, બહુ સારું થઈ ગયું છે અત્યારે તો. હમ ફ્રેન્ડ્સ, અત્યારે ઉપર જઈ રહ્યા છીએ. ઉપર કેવું છે આ ફીલ જ્યારે દુબઈમાં હતો ત્યારે કરી હતી ને અત્યારે કરું છું. અહીંયાથી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઉપર આ દુકાન છે બાજુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને આપણે જમી કરીને આવી ચૂક્યા છીએ. અત્યારે હજી મશીન રિપેર થયું નથી. મેં ભાઈને ફોન તો કર્યો, એ કે હજી થોડીક ટાઈમ લાગશે મશીન રિપેર કરવામાં. તો આપણે જમવા ગયા હતા મહારાજા પાઉંભાજીમાં, જમી કરીને અત્યારે હમીરસર જે તળાવ છે ત્યાં કને આપણે અહીંયા બેઠા છીએ. આ જોઈ શકો છો, ઠંડી ઠંડી હવા લાગે છે અને મસ્ત જેવું લાગે છે, એટલે અહીંયા આપણે બેઠા છીએ. તમે જોઈ શકો છો હમીરસર તળાવ, આ રાજેન્દ્ર બાગ છે. આ ઊભી ભાઈ.